નમસ્કાર મિત્રો, હું પ્રકાશ પટેલ, જય કિસાન સુભાષ પાલેકર કૃષિ ફાર્મ વડિયા. મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણું દેશી કંટોલા. ઈશ્વરીય વ્યવસ્થામાં માનવની કોઈ ભૂમિકા નથી. મિત્રો, જેઠ મહિનો આવે એના ગાંઠ હોય, જાતે જ ઉગે છે, કોઈ પણ સિંચાઈ કે કોઈ જરૂર નથી, વરસાદ આધારિત છે, જાતે જ ઉગી નીકળે છે અને આવી રીતે પોતાના વેલા વધારે છે અને એ ખૂબ સરસ આ કંટોલા પોષક તત્વોથી ભરપૂર. ઈશ્વરે સિઝનેબલ બધી શાકભાજી, ફ્રૂટ, ફળ, બેલવર્ગીય શાકભાજી આપણને આપી જ છે. તો ચાલો, ઈશ્વરીય વ્યવસ્થામાં પર્યાવરણીય વ્યવસ્થાને આપણે નુકસાન ના કરીએ. પ્રભુએ આપેલી દરેક વ્યવસ્થાનો આપણે સમજીને ઉપયોગ કરીએ, વિનાશ ન કરીએ. સુભાષ પાલેકર કૃષિ પદ્ધતિ અપનાવી ઝેરમુક્ત ખોરાક અપનાવીએ.